નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ઈસવીસન પૂર્વેના સમયમાં એક મહાન ગ્રીક ફિલોસોફર થઈ ગયા જેમનું નામ છે એરિસ્ટોટલ. પહેલા સોક્રેટ્સ આવ્યા, એમના પછી પ્લાટો આવ્યા અને એમના પછી એમના શિષ્ય, પ્લાટોના શિષ્ય એરિસ્ટોટલ આવ્યા. એરિસ્ટોટલે કહ્યું હતું કે all human beings are rational animals. He defined human beings as rational animals. મતલબ કે તેઓ માને છે કે તમામ મનુષ્યો એ રેશનલ, તર્કસંગત, બુદ્ધિગમ્ય પ્રાણીઓ છે. બધા જ મનુષ્યો વિશે તેઓ માને છે કે તેઓ તર્કસંગત માણસો છે. શું આ વાત સાચી છે? આપણે મનુષ્યો રેશનલ છીએ, તર્કસંગત છીએ? મને નથી લાગતું. મોટાભાગના મનુષ્યો માટે એવું કહી શકાય કે they are not rational. એમણે રેશનલ બનવાની જરૂર છે, વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવાની જરૂર છે. વર્ષો પહેલાની વાત છે, અમારા લગ્ન થવાના હતા. Ours is an intercaste marriage, આંતરજ્ઞાતીય લગ્ન છે. ભારતીય સમાજમાં રહીને આંતરજ્ઞાતીય લગ્ન કરવા એ સૌથી મોટા સાહસો પૈકીનું એક માની શકાય અને અમને ગૌરવ છે કે અમે સાહસ કર્યું છે. હવે આંતરજ્ઞાતીય લગ્ન ક્યાંય પણ થવાના હોય તો એ વસ્તુ તો સ્પષ્ટ છે કે એ સરળતાથી નહીં થાય. બે અલગ અલગ જ્ઞાતિઓની વાત આવે એટલે એ પહેલેથી નક્કી જ છે કે બેમાંથી એક જ્ઞાતિને ઊંચી માનવામાં આવતી હશે અને બીજીને નીચી માનવામાં આવતી હશે. જ્ઞાતિનો ખ્યાલ જ અસમાનતાના આધાર ઉપર ઊભો થયેલો છે, તો સ્વાભાવિક છે કે બે જ્ઞાતિઓ તો એક સમાન ન જ હોઈ શકે. જ્ઞાતિઓમાં પછી આપણે તો પેટા જ્ઞાતિઓ પડતી હોય. તો એ વખતે જ્યારે આ લગ્નની વાત આવી ત્યારે આજુબાજુમાંથી લોકો સલાહો આપવા માટે આવ્યા. માગી નહોતી તોય આપવા આવ્યા. આપણા સમાજમાં આજ તો છે, વણમાગી સલાહો આપવા માટે લોકો બહુ દોડ્યા આવે. અલગ અલગ લોકો સલાહો આપી રહ્યા હતા, મેં એમને સાંભળી રહ્યા હતા. આવામાં એક જણની સલાહ આવી, બહુ વિચિત્ર લાગે એવી સલાહ હતી, પણ તોય સાંભળી અને સારું થયું ત્યારે સાંભળી કે જેથી આજે એનું ઉદાહરણ હું તમને આપી શકું છું આ ગોષ્ઠીમાં. સલાહ કંઈક એવી હતી કે જેના વિશે મેં ગઈકાલે પણ સોશિયલ મીડિયાની એક પોસ્ટમાં વાત કરેલી હતી કે કહે છે કે આંતરજ્ઞાતીય લગ્ન ન કરાય. કેમ ન કરાય? કારણ કે જો બે અલગ અલગ જ્ઞાતિના માણસો વચ્ચે લગ્ન થાય ને, તો એના પછી જે સંતતિ જન્મે, જે બાળક થાય, એ બાળકની અંદર કોઈ ખામી હોય, ખોળ ખાપણવાળું હોય, વિચિત્ર હોય. આ તો ઘણા સારા શબ્દો વાપર્યા છે. વાસ્તવમાં એમણે જે રજૂઆત કરી હતી એમાં શબ્દો એ ઘણા ભયંકર હતા, જેને હું અહીંયા આગળ જાહેર મંચ પર વાપરવા યોગ્ય નથી માનતો. તો આવી સલાહ આપી કે આંતરજ્ઞાતીય લગ્ન કરવાથી ભવિષ્યમાં તમને જે બાળક થશે એ બાળક યોગ્ય નહીં હોય.
અમારા લગ્નના 10 વર્ષ પૂર્ણ થવા આવ્યા. જો કે અમારો સાથ તો એની બહુ પહેલાંનો છે, પણ જો લગ્નના સંબંધની દ્રષ્ટિએ કહું તો 10 વર્ષ પૂર્ણ થવા આવ્યા અને અમારા 2 બાળકો છે. જે મોટું બાળક છે એને હમણાં 7 વર્ષ પૂર્ણ થશે અને બીજું જે નાનું બાળક છે એને હમણાં 3 વર્ષ પૂરા થશે. બહુ સુંદર બાળકો છે, બહુ સ્વસ્થ બાળકો છે, કોઈ તકલીફ નથી. પણ આવી વાતો કહેવામાં આવતી હોય છે. કેમ કહેવામાં આવતી હોય છે? કે જેથી તમે આવું કદમ ના ઉઠાવો. સમાજ જેને યોગ્ય નથી માનતો એ બાબત તમે ન કરો. આના માટે એ લોકો ગમે તે વાત તમારી સાથે કરશે. સામાન્ય રીતે જે સમાજની ખોટી પ્રથાઓ છે, કુપ્રથાઓ છે, કુરિવાજો છે, એને જાળવી રાખવા માટે અંધશ્રદ્ધા અને વહેમોને ઊભા કરવામાં આવતા હોય છે. તમે સીધા તો એમની કોઈ વાત માનશો નહીં, કારણ કે તર્કસંગત નથી. તો પછી કોઈક સુપર નેચરલ પાવરના નામે, ક્યારેક ભગવાનના નામે, ક્યારેક ધર્મના નામે આવી વહેમીલી વાતો એ તમારી સામે લાવીને મૂકી દેતા હોય છે. અને જો તમે મજબૂત ન રહ્યા, જે મોટાભાગના કિસ્સામાં લોકો નથી જ હોતા, જો તમે માનસિક રીતે મજબૂત ન રહ્યા તો તમે એમની વાતોમાં સપડાઈ જ જશો અને તમે એમની શરણે ચાલ્યા જશો. એ જેમ કહેશે એમ જ કરશો. બને કે તમે એમના કરતાં વધારે ભણેલા ગણેલા હોવ, વધુ શિક્ષિત હોવ, ઘણું સારું કમાતા હોવ, સારા વ્યવસાયમાં હોવ, પણ તોય એણે જે વાત કરી એને તમે સ્વીકારી લેશો, કારણ કે તમારે સમાજમાં રહેવું છે, તમારે એ ભીડમાં રહેવું છે, તમારે એમની વચ્ચે રહેવું છે. એટલે ગમે તેવી બિનતાર્કિક વાત પણ કેમ ના હોય, તમે એને હસતા મોઢે પછી સ્વીકારી લો છો. એ હસવાની પાછળ ઘણું બધું દુઃખ હોય છે, પણ તોય તમે એને માની લો છો. આની સામે થવું પડશે, કોઈકને શરૂઆત કરવી પડશે, જેણે શરૂઆત કરી છે બીજાઓએ એનો સાથ આપવો પડશે. આમ જ આ બધું દૂર થશે, કારણ કે આ પ્રકારની અંધશ્રદ્ધા અને વહેમોને પોષનારા, એમાંથી લાભ મેળવનારા લોકો છે, એક વર્ગ છે, જે વર્ગને આના ચોક્કસ લાભ મળતા હોય છે. જ્યાં સુધી એના લાભ મળતા રહેશે ત્યાં સુધી તો એ અંધશ્રદ્ધા અને વહેમોને જાળવી રાખવા માટે જ લડશે. તમારે એની સામે લડવાનું થશે. મને યાદ છે, વર્ષો પહેલા મોટા બેન, એમના માટે ટુ વ્હીલર લેવાનું હતું, વ્હીકલ લેવાનું હતું, ટીવીએસ સ્કૂટી લેવાનું હતું. ગાડી ખરીદી લીધી અને પછી હવે આરટીઓમાં જઈને એના માટેનો નંબર લેવાનો હતો. સામે અલગ અલગ ચોઇસીસ હતી, નંબર પસંદ કરવાનો હતો. પપ્પાએ એ વખતે નંબર પસંદ કરાવડાવ્યો 1570, 1570. કેમ? તો એમણે કહ્યું કે 1 વત્તા 5 વત્તા 7, 1 ને 5 6, 6 ને 7 13, શૂન્યની તો કોઈ કિંમત નથી. તો 1570 આનું ટોટલ થાય 13. તો આપણે આ નંબર પસંદ કરીએ. કેમ? તો 13નો આંકડો એ આંકડો છે કે જેને આપણા સમાજમાં અશુભ માનવામાં આવતો હોય છે.
માનવામાં આવે છે કે જ્યાં 13નો આંકડો હોય ને ત્યાં આગળ કંઈક ને કંઈક તો ખોટું થાય છે. એને આપણે અપશુકનિયાળ માનતા હોઈએ છીએ. આંકડામાં પણ આપણે શુકન અપશુકન જોઈએ છીએ, કમનસીબે જોઈએ છીએ. પપ્પાએ પહેલેથી વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવ્યો છે અને અમને કેળવવાનું કહ્યું છે. તાર્કિકતા એમણે અમને શીખવી છે અને આવા સંસ્કાર હું માનું છું કે દરેક ઘરમાં હોવા જોઈએ. જાણી જોઈને એ નંબર લીધો. વર્ષો સુધી મેં મારા મોટા બહેને સ્કૂટી ચલાવ્યું. મને યાદ નથી કે ક્યારે કોઈક અકસ્માત પણ થયો હોય. ઉલટાનું સ્કૂટીની મદદથી ઘણા બધા લાભ જ થયા છે. આ ખોટી માનસિકતાઓને આપણે તોડવી પડશે. નાનપણમાં આવું વાતાવરણ મને સદનસીબે હું કહીશ કે ખૂબ મળ્યું છે. પપ્પાના એક મિત્ર મુકુંદ કાકા, આખું નામ એમનું મુકુંદ સિંધવ, એ આ પ્રકારની પ્રવૃત્તિમાં ખૂબ રહેતા. એમની સાથે બીજા ઘણા બધા મિત્રો હતા કે જેમનો ખરેખર એ બાબતે આપણે ઉલ્લેખ કરવો જ રહ્યો કે જેમના પ્રયત્નો થકી આ બધી પ્રવૃત્તિઓને વેગ મળતો રહ્યો છે. એમાંના જ એક છે અશ્વિન કારિયા. અશ્વિન કારિયા સર, કે જે ખૂબ જાણીતું નામ છે કાયદાના ક્ષેત્રમાં, અને એમણે જ એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન ફાઇલ કરેલી હતી ગુજરાત હાઈકોર્ટમાં આ બધી ગુજરાતમાં ચાલતી પ્રવૃત્તિઓ વિશે, કે જેને લઈને ગુજરાત હાઈકોર્ટે લગભગ ગયા મહિને જ ગુજરાત રાજ્ય સરકાર પાસે આ મુદ્દે જવાબ માંગ્યો હતો કે ગુજરાતમાં જે માનવ બલિદાન, કાળા જાદુ વગેરે અંગેની જે બાબતો ચાલતી હોય છે, પ્રથાઓ ચાલતી હોય છે, તો એ બાબતે સરકાર શું કરી રહી છે, જેના કારણે ગઈકાલે ગુજરાત રાજ્યની વિધાનસભામાં આ અંગેનું એક બિલ લાવવામાં આવ્યું. આ માનવ બલિદાન કે પછી બીજી અમાનુષી, અઘોરી, અનિષ્ટ પ્રથાઓ, કાળા જાદુની પ્રથાઓ, એને રોકવા માટેનું એક બિલ લાવવામાં આવ્યું કે જે ગઈકાલે સક્સેસફુલી પસાર થઈ ગયું છે અને હવે રાજ્યપાલની સહી થયેથી, એમની મંજૂરી મળેથી એ કાયદો પણ બની જશે. તો મુકુંદ કાકા અને એમના જેવા બીજા ઘણા બધા એ ત્યાં આગળ આવી પ્રવૃત્તિઓ કરતા રહેતા, જેમ કે ભૂત ભગાવો રેલી. બરાબર, ભૂતથી આપણે કેમ ભાગીએ? ભૂત હોય તો એ ભાગે. ઇનામો જાહેર કરાતા કે જે વ્યક્તિ ભૂતને પકડી લાવશે, ભૂત બતાવશે, એને આટલા રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. બરાબર, કાળી ચૌદસના દિવસે દુકાનનું ઉદ્ઘાટન કરવું, આવી ઘણી બધી પ્રવૃત્તિઓ ત્યાં આગળ જોવા મળી. અને હું માનું છું કે દરેક બાળકનું ઘડતર આ રીતે થવું જોઈએ. તાર્કિકતાના સંસ્કાર એને ઘરમાંથી, આસપાસના સમાજમાંથી, આસપાસના વાતાવરણમાંથી મળવા જ જોઈએ. જો એ મળશે, બાળકનો ઉછેર આ રીતે થશે, તો એ અંધશ્રદ્ધાને વહેમોની સામે થશે, એ વહેમીલી વાતોને માની નહીં લે. જ્ઞાતિ પણ એક બહુ મોટો વહેમ છે. જ્ઞાતિ એક એવો ખ્યાલ છે કે જે આપણી અંદર વહેમ ઊભો કરે છે કોઈકનાથી ઊંચા હોવાનો, અને અમુકના મગજમાં એ વહેમ ઊભા કરે છે કે તમે કોઈકના કરતાં નીચા છો. તો જ્ઞાતિ પણ એક વહેમ છે. જ્યાં સુધી તાર્કિકતા, વૈજ્ઞાનિક અભિગમનું વાતાવરણ બાળકને ઉછેર દરમિયાન નહીં મળે ત્યાં સુધી એ આવા બધા ખ્યાલોની સામે ઊભો નહીં થાય. તો એમને એવો ઉછેર આપવા પર આપણે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
તો ગઈકાલે ગુજરાત રાજ્યની વિધાનસભામાંથી આવું એક બિલ પસાર થયું છે. બિલ તો ઘણું લાંબુ છે, લગભગ 16 પાનાનું આ બિલ છે. મેં આખું વાંચ્યું છે, પણ હવે બધી એની કાનૂની રીતે ચર્ચા કરવા જાઓ તો લાંબો સમય જોઈશે, એના માટે એની અત્યારે જરૂરિયાત નથી. એના જે મુખ્ય મુખ્ય પાસા છે એના ઉપર હું થોડી વાત કરી લઉં કે કઈ કઈ બાબતોને આ બિલ ગુના તરીકે વ્યાખ્યાયિત કરે છે. મતલબ કે તમે એવું કરો, તમે ખુદ એવું કરો, અથવા તો આવું કોઈ કરતું હોય એનો તમે પ્રચાર પ્રસાર કરતા હો, આવું કરવા માટે કોઈકનું દુષ્પ્રેરણ તમે કરતા હો, તો એ બધું ગુનાની વ્યાખ્યામાં આવે. શું શું ન કરાય એની અહીં આગળ વાત કરાઈ છે. અને જો એવા ગુના તમે આચર્યા, તમે ગુનેગાર કહેવાશો, દોષી ઠરેથી તમને શિક્ષા થશે, સજા થશે. સજાની મુદત નક્કી કરાયેલી છે 6 મહિનાથી લઈને 7 વર્ષ સુધીની સજા, અને સાથે દંડ પણ નક્કી કરાયેલો છે. 5,000 રૂપિયાથી લઈને 50,000 રૂપિયા સુધીના દંડની આ બિલની અંદર જોગવાઈ કરાયેલી છે. કઈ કઈ બાબતો? તો જેમ કે ભૂત ડાકણ અમને ભગાડવા હોય છે ને, કે આની અંદર ભૂત પેસી ગયું છે, ડાકણ પેસી ગઈ છે, તો પછી કોઈક બાબાને કે કોઈક ભુવાને બોલાવવામાં આવે અને પછી કંઈક કંઈક કરે, તાંત્રિક વિધિ કરે અને પછી દાવો કરે કે આનામાંથી મેં ભૂત ભગાડી દીધું, ડાકણ ભગાડી દીધી. બકવાસ હોય છે, પણ ચાલે છે. શારીરિક કષ્ટ આપવું, ઘણા લોકોને કહેવાતું હોય છે કે તમે આ જેનાથી પીડાઈ રહ્યા છો અથવા તો તમારા જીવનમાં જે સારું નથી થઈ રહ્યું, તમે ખરાબ નસીબ ધરાવો છો, ગમે તે, તો એનાથી જો છુટકારો મેળવવો હોય તો આટલું કષ્ટ સહન કરી લો, બરાબર. બને કે તમને દાજ દેવામાં આવે, બને કે તમારા વાળથી તમને ઉપર લટકાવવામાં આવે, આવું કોઈકનો કોઈક શારીરિક કષ્ટ આપીને દાવો કરવામાં આવે કે આવું કરેથી તમે પેલા દુઃખથી દૂર થઈ જશો, પણ આ દુઃખ આવી રહ્યું છે એનું શું, આ શારીરિક કષ્ટનું શું? તો આને પણ એક ગુના તરીકે બતાવવામાં આવ્યું છે. ચમત્કારોની જે વાતો ચાલતી હોય, ઘણા બધા બાબાઓ આપણી આસપાસ આવી ગયા છે ને, મતલબ ગમે તે ગમે તે એટલે સાવ ગમે તે, બાળક બુદ્ધિને પણ ન શોભે એવી કોઈક વાત તમને કરે અને તમે એમાં આવી જાઓ અને માનો કે તો ચમત્કારી બાબા છે, આવું કહ્યું છે એટલે આવો ચમત્કાર થશે જ. તો આવા ચમત્કારોને પણ ગુના તરીકે જાહેર કરાયા છે. માનવ બલિદાન, હ્યુમન સેક્રિફાઈસ, બરાબર. અમુક જગ્યાએ હજુ આ પ્રથાઓ ચાલુ છે. ગુજરાતમાં જ લગભગ છેલ્લા 3-4 વર્ષની અંદર આવા અમુક કિસ્સાઓ નોંધાયા છે. તો આ માનવ બલિદાનને પણ ત્યાં આગળ ખોટું ગુના તરીકે જાહેર કરાયું છે. કોઈને શૈતાન જાહેર કરી દેવું, બરાબર. બનતું હોય છે ને કે ભાઈ કોઈકની સાથે તમારે સારું નથી બનતું તો એને સમાજથી દૂર કરાવડાવી દેવું છે, તો કહી દેવાનું કે ભાઈ એ તો શૈતાન છે અથવા તો શૈતાનનો વારિસ છે, બરાબર. એટલે બધા માનતા થઈ જાય કે યસ, અને ક્વાઇટ પોસિબલ કે પછી લોકો ભેગા થઈને એને મારી નાખવાની કોશિશ કરે.
ઉપરાંતને બનતું હોય છે એવું કે કોઈક માણસને સર્પદંશ થયો હોય, સાપ એણે ડંખ મારી ગયો હોય અને પછી એને તબીબી સારવાર માટે, મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવી રહ્યો હોય, પણ ત્યાં જ કોઈક આવીને રોકી લે કે ભાઈ ત્યાં ન લઈ જતા, ડૉક્ટર પાસેથી તો શું સારું થાય, એના કરતાં એને તંત્ર મંત્ર કરાવડાવીએ, આ વિધિઓથી એને સારું થઈ જશે. લોકો માની જતા હોય છે અને અપેક્ષા રાખતા હોય છે કે સાપનો ડંખ આનાથી દૂર થઈ જશે, નથી થતો અને માણસનું મોત થઈ જાય છે. પણ પછી એની એકાઉન્ટેબિલિટી કોની, જવાબદેહી કોની? કોઈની નહીં, ચાલી જાય છે. તો આ પ્રકારની બાબતો છે કે જેને અહીં આગળ આવી તો બીજી ઘણી બાબતો છે અને સાથે એમાં સ્કોપ પણ રાખ્યું છે કે સરકાર પણ સમયે સમયે જાહેરનામા પ્રસિદ્ધ કરીને બીજી બાબતોને આની અંદર સમાવી શકશે. તો આ બધી બાબતોને ગુના તરીકે જાહેર કરવામાં આવી છે અને સાથે એ સ્પષ્ટતા પણ કરવામાં આવી છે કે જે અમુક ચોક્કસ પ્રકારની ધાર્મિક વિધિઓ આપણી થતી હોય એનું પણ એક લાંબુ લચાક લિસ્ટ છે. એ ધાર્મિક વિધિઓને આ બધી બાબતો લાગુ નહીં પડે. મતલબ કે તમે એવી બધી ધાર્મિક વિધિઓ કરતા હોવ તો એ આ કાળા જાદુ કે એ બધાની વ્યાખ્યામાં નહીં આવે. જેમ કે પ્રદક્ષિણા કરવી, યાત્રાઓ કરવી, ધાર્મિક યાત્રાઓ કરવી, પરિક્રમા કરવી, કીર્તન કરવા, ભજન કરવા, પ્રવચન કરવા વગેરે વગેરે. તો આ બધી બાબતો આની વ્યાખ્યામાંથી બાકાત છે. સાથે અહીં આગળ કહેવાયું છે કે તમારે તકેદારી અધિકારીની નિમણૂક કરવાની રહેશે. એક પોલીસ સ્ટેશન અથવા તો એકથી વધારે પોલીસ સ્ટેશન દીઠ તમારે તકેદારી અધિકારીની નિમણૂક કરવાની રહેશે કે જે આ બધી બાબતોનું ધ્યાન રાખશે અને એને અટકાવવાની કોશિશ કરશે. અને બીજી એક સરસ મજાની વાત કાયદામાં એ પણ કહેવાય છે કે આ કાયદા હેઠળ જે કોઈ પણ વ્યક્તિ દોષી ઠર્યો, ગુનેગાર ઠર્યો, પછીથી એનું નામ સાથે એનું સરનામું અને અન્ય વિગતો એ તમારે સ્થાનિક અખબારોની અંદર પ્રસિદ્ધ કરવાની રહેશે. વાત સીધી જ છે કે તમે જો એને પ્રસિદ્ધ કરશો તો એનાથી લોકો જાણી શકશે કે આ જેને આપણે ભગવાનનો અવતાર માનતા હતા એ તો વાસ્તવમાં ફ્રોડ છે, બરાબર? તો આ રીતે એની પ્રસિદ્ધિ પણ તમારે કરવાની રહેશે કે જેથી જે લોકો અત્યાર સુધી એને માનતા હતા એમની માન્યતાઓ તો તૂટે જ, પણ સાથે કદાચ ને કોઈક નવા જોડાવાના હોય તો એને પણ આપણે રોકી શકીએ. આ ચેપ છે, આ એવો ચેપ છે આ બાબાઓ અને ભુવાઓનો, ઘણા બાપુઓનો, કે જેલમાં એ ચાલ્યા જાય પછી પણ એ ચેપ મરતો નથી, એ જીવંત રહે છે. મતલબ કે જેલમાં બેઠા હોય, કોર્ટે એમને સજા ફટકારી હોય, એ ગુનેગાર સિદ્ધ થઈ ગયા હોય, તોય લોકોને એની અંદર આસ્થા હોય. આ એટલી આંધળી ભક્તિ છે, એટલે જ હું એને ચેપ કહું છું ને. ત્યાં સુધી કે એમને જામીન મળે એના માટે લોકો તલપાપડ હોય છે. આવા ઘણા બધા કિસ્સાઓ આપણી આસપાસ બને છે કે જ્યાં આગળ એ જેલમાં હોય એને જામીન મેળવવા માટે, જેલમાંથી બહાર લાવવા માટે લોકો અધીરા થઈ જતા હોય. આ એટલી હદે અંધભક્તિ છે.
તો આ બધાને રોકવા માટે આપણા ગુજરાત રાજ્યની અંદર આવું એક બિલ લાવવામાં આવ્યું છે. રાજ્યપાલની મંજૂરી મળેથી હવે કાયદો પણ બની જશે. ગુજરાત આવું પહેલું રાજ્ય નથી. નોંધવું રહ્યું કે ભારતની અંદર આ સાતમું રાજ્ય છે આપણું ગુજરાત, કે જ્યાં આગળ આવો કાયદો બનવા જઈ રહ્યો છે. કાયદો બન્યા પછી સરકાર જાહેર કરશે એવી તારીખથી એનું અમલીકરણ શરૂ થશે. પણ આ બધા સાથે જોડાયેલો વધુ અગત્યનો પ્રશ્ન એ છે કે આવા કાયદાઓ શું આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર અસરકારક સાબિત થાય? મને એ બાબત ઉપર પૂરો વિશ્વાસ નથી. મને કાયદાઓ સાથે કામ કરવું ખૂબ ગમે છે. દેશનો સૌથી મોટો કાયદો બંધારણ, બંધારણની તો હું રોજ રોજ વાતો કરતો હોઉં છું, પણ આવા જ્યારે કાયદા ઘડાતા હોય ત્યારે હું એને હંમેશા શંકાની નજરે જોઉં છું. અને આનું કારણ છે કે આપણો સામાજિક ઢાંચો જ કંઈક એવો છે, આપણી માનસિકતા જ કંઈક એવી છે કે જે આ કાયદાઓ સાથે બંધ નથી બેસતી, એને અનુરૂપ નથી. કોઈક વાત કોઈકને મનાવી લેવી હોય અને જો એમાં વ્યક્તિ પાસે તથ્ય કે તર્ક નથી, તો બસ એટલું કહી દેવાનું કે વાત જ્યાં હોય શ્રદ્ધાની ત્યાં પુરાવાની શી જરૂર, વાત પૂરી. મતલબ શ્રદ્ધા હોય તો બસ પૂરું. હવે એમાં પછી પુરાવાઓ ક્યાંથી લાવવા? પુરાવાઓ ન હોવા જોઈએ જ્યાં વાત હોય શ્રદ્ધાની. આમ કહીને એ વાત ઠેકાણે પાડી દેવામાં આવતી હોય, થોપી બેસાડવામાં આવતી હોય. જે સમાજની માનસિકતા હોય ત્યાં આગળ તમે અંધશ્રદ્ધાને વહેમોને દૂર કરતા આવા ગમે એટલા મજબૂત કાયદાઓ બનાવો, એનાથી ફરક શું પડશે? સમાજની અંદર સામાન્ય માણસો, સમાજમાં જેમને મોભાદાર માણસો માનવામાં આવતા હોય, વર્ચસ્વ ધરાવતા માણસો જે હોય, એમનું અનુસરણ કરતા હોય, એ જેવું કરતા હોય એવું સામાન્ય માણસો કરશે. ફિલ્મ સેલિબ્રિટીઝના કિસ્સામાં પણ આવું જ બને છે. એ જેવું કરતા હોય એવું સામાન્ય વ્યક્તિઓ નકલ કરતા હોય છે, એમનું અનુસરણ કરતા હોય છે. સ્પોર્ટ્સમેનને આપ જોઈ લો, પોલિટિશિયન્સને આપ જોઈ લો, બ્યુરોક્રેટ્સને આપ જોઈ લો, એ બધાનું અનુસરણ લોકો કરતા હોય છે. હવે આપણા સમાજના હાલ એ છે કે જ્યાં આ મોભાદાર વ્યક્તિઓ, ગજાદાર વ્યક્તિઓ પણ બાબાઓ, ભુવાઓ, આ બાપુઓ, આ માતાજીઓના શરણે થયેલા હોય છે. તો પછી એમનું અનુસરણ કરીને સામાન્ય લોકો શું કરવાના? એ પણ એમને જ અનુસરવાના ને? એ પણ આ બાબાઓના દરબારમાં જ જવાના ને? મેં બહુ મોટા મોટા પોલિટિશિયન્સ, ઓફિસર્સ, ઇવન ડૉક્ટર્સ ને આ પ્રમાણે બાબાઓના શરણે જતા જોયા છે. અને ત્યારે જ હું એ વાત સમજુ છું કે વિજ્ઞાન ભણવું એક વાત છે, વૈજ્ઞાનિક અભિગમ હોવો બીજી વાત છે. One who studies science is not necessarily a person who is having scientific temperament. ભારતનું બંધારણ કહે છે, એક મૂળભૂત ફરજ તરીકે આપણને સૂચવે છે કે ભારતના દરેક નાગરિકે સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ વિકસાવવું જોઈએ, વૈજ્ઞાનિક અભિગમ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવું જોઈએ. પણ આપણે જોઈએ છીએ, લોકો માને છે કે વિજ્ઞાન તમે ભણો તો એનાથી તમારી અંદર વૈજ્ઞાનિક દ્રષ્ટિ વિકસે. એવું નથી બનતું, એવું નથી બનતું. બાકી આ ડૉક્ટર્સને વગેરે એ ત્યાં આગળ ન જતા હોત. મેડિકલ સાયન્સનો તમે અભ્યાસ કર્યો હોય અને પછી પણ તમે આના દોરા ધાગામાં માનતા હોવ તો એ તમે તમારા સ્ટડીઝને જસ્ટિફાય નથી કરતા. અને વાસ્તવમાં તો એ વાત સાબિત કરે છે કે વિજ્ઞાન ભણવું એક વાત છે અને વૈજ્ઞાનિક અભિગમ હોવો એ સદંતર બીજી વાત છે. વિજ્ઞાન ભણીને પણ બની શકે કે તમારી અંદર વૈજ્ઞાનિક અભિગમ ના આવે, અને બને કે તમારી અંદર વૈજ્ઞાનિક અભિગમ હોય ભલે તમે વિજ્ઞાન ભણ્યા જ નથી. તો બંને વચ્ચે સંબંધ છે એ માનવાને કોઈ કારણ નથી. વિજ્ઞાન હોય તો જ વૈજ્ઞાનિક અભિગમ આવે એ માનવાને કોઈ કારણ નથી. વૈજ્ઞાનિક અભિગમ એટલે કે તાર્કિકતા, પૂછપરછનો ભાવ. મારી સામે જે મુકાય છે એને હું સીધો જ સ્વીકારી લઉં એવું નહીં, એની સામે કાઉન્ટર ક્વેશ્ચન્સ કરું. જ્યાં સુધી મને એમાં પૂરો વિશ્વાસ ન પડે તર્કના આધાર ઉપર, તથ્યના આધાર ઉપર, ત્યાં સુધી હું એને ન માની લઉં. આ એક રેશનલ અપ્રોચ જે હોય એને આપણે એક સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ માની શકીએ. તો આ પ્રકારનું સાયન્ટિફિક ટેમ્પરામેન્ટ આપણા પોલિટિશિયન્સની અંદર નથી હોતું, આપણા ઓફિસર્સ, બહુ હાઈ લેવલના ઓફિશિયલ્સમાં નથી હોતું, ડૉક્ટર્સની અંદર નથી હોતું. વર્ષો પહેલાંનો એક પ્રસંગ છે, મને હજુ એની સ્મૃતિ મારા મગજમાંથી ગઈ નથી અને હજુ તાજું તાજું જ લાગે છે. હું બહુ નાનો હતો, કદાચ ને હું 8મા કે 9મા ધોરણમાં રહ્યો હોઈશ, બરાબર. સેકન્ડરી સ્કૂલ મારી ચાલતી હતી અને એ વખતે અમારે ત્યાં એક સરસ મજાનો કાર્યક્રમ થવાનો હતો. જાણીતા એવા સેલિબ્રિટીઝ ત્યાં આગળ આવવાના હતા. સીધો તો હું એ કાર્યક્રમમાં જવાનો નહોતો, પણ મારો એક મિત્ર હતો, એણે ત્યાં આગળ જવાની વ્યવસ્થા કરી હતી અને પાછું વ્યવસ્થા પણ સારી એવી હતી કે જ્યાં આગળ એ થિયેટરની અંદર પહેલી જ લાઇનમાં બેસીને અમને કાર્યક્રમ જોવા મળવાનો હતો. એટલે સ્વાભાવિક છે કે હું એની સાથે જાઉં જ. હું ગયો એની સાથે અને અમે ત્યાં આગળ બેઠા છીએ અને એ જ લાઇનમાં ધીરે ધીરે એક પછી એક ત્યાંના મોંઘેરા મહેમાનો આવી રહ્યા છે, પોલિટિશિયન્સ, ત્યાંના સારા એવા ઓફિશિયલ્સ અને જે કોઈ પણ જાણીતા વ્યક્તિઓ હતા, ઇવન જજેસ, આ બધા બધા ત્યાં આગળ ગોઠવાઈ રહ્યા છે. બધા ગોઠવાઈ ગયા પણ હજુ કાર્યક્રમ શરૂ થયો નહોતો. કેમ નહોતો થયો? કારણ કે એક બહુ મોટા મહેમાનની રાહ જોવાઈ રહી હતી. એ વિસ્તારની અંદર એક વ્યક્તિ કે જેમને માતાજી કહેવાતા, બરાબર, એમનો દરબાર લાગે અને શ્રદ્ધાળુઓ ત્યાં આગળ પહોંચે, એ માતાજીની ત્યાં આગળ રાહ જોવાઈ રહી હતી. માતાજી મતલબ એ વખતે માંડ એ 24-25 વર્ષની ઉંમરનો છોકરો રહ્યો હશે અને એના વિશે જે તે વખતે મેં જાણ્યું હતું એ પણ લગભગ 12મા ધોરણમાં નાપાસ એવો છોકરો. જીવનમાં હવે શું કરવું કંઈ સૂઝ્યું નહીં, એટલે કહી દીધું કે મને માતાજી આવે છે અને દરબાર લાગી ગયો, હજુ એ ચાલે છે. તો એ માતાજી આવવાના હતા, એમની રાહ જોવાઈ રહી હતી અને થોડી વાર રહીને એ આવે, એક ચોક્કસ પ્રકારની વેશભૂષા કરીને આવ્યા અને ત્યાં હું જોઉં છું કે હાજર તમામ વ્યક્તિઓ ઊભા થઈ ગયા. બીજા તો ઊભા થતા થાય, પણ એ લાઇનમાં આગળ જે કેટલા પણ જે મેં કહ્યું પ્રભાવશાળી વ્યક્તિઓ, ડૉક્ટર્સ હોય, ઓફિસર્સ હોય, પોલિટિશિયન્સ હોય, જજીસ હોય, આ બધા બધા ઊભા થઈ ગયા. હું તો ઊભો ન થયો, કારણ કે જેમ મેં કહ્યું કે બાળપણથી ઘરમાં આ જ સંસ્કારનું સિંચન થયું છે કે આમ કોઈના પગે ના પડી જવાય. હું જોઉં છું ત્યાં આગળ કે બધા બધા ઊભા થયા અને વારાફરતી જઈ જઈને પેલા માતાજીના પગે લાગે છે.
એમના પગે લાગે છે. હું ફરીવાર કહું કે આમાં ડૉક્ટર્સ સામેલ છે, વકીલો પણ સામેલ છે, જજીસ સામેલ છે, ઓફિસર્સ સામેલ છે, પોલિટિશિયન્સ સામેલ છે. આ બધાએ બધા ત્યાં આગળ એમના પગે લાગે છે, કારણ કે એમના માતાજી માને છે. બને કે આમાંના કોઈક જજની ઉંમર પેલા કરતાં બે ગણી હશે. પેલો ભાઈ 25 વર્ષનો હશે કહેવાતો માતાજી, અને આ જજની ઉંમર કદાચ 30, સોરી, 50 વર્ષની આસપાસ હશે, તોય એ પૂરી શ્રદ્ધાથી એમના પગે લાગે છે. હવે જો આ જ હોય, એ ફ્રોડ છે. એ મતલબ સામાન્ય બાળક બુદ્ધિથી પણ તમે સમજી શકો એવી વાત છે. આ ફ્રોડ છે, એને બહુ સરળતાથી તમે સાબિત કરી શકો એમ છો. છતાં પણ સમાજના આટલા પ્રભાવશાળી વ્યક્તિઓ, આટલા ગજાદાર વ્યક્તિઓ જો એના પગે લાગતા હોય, એના દરબારમાં જતા હોય, દરેક વખતે શ્રદ્ધાના કારણે જતા હોય એવું પણ નથી. ખાસ તો હું પોલિટિશિયન્સ અને ઓફિશિયલ્સના કિસ્સામાં કહીશ કે એમાં એમનો ચોક્કસ લાભ રહેલો હોય છે, સ્વાર્થ રહેલો હોય છે અને એટલા માટે દરબારમાં હાજરી આપતા હોય છે. પણ છેવટની વાત એ છે કે જો આ પ્રકારના પ્રભાવશાળી વ્યક્તિઓ કે જેને સમાજ શ્રદ્ધાની નજરે જોતો હોય, એ જ વ્યક્તિઓ જો ત્યાં આવું વર્તન દાખવશે તો સામાન્ય વ્યક્તિ એમાંથી શું શીખ લેશે? એ તો એ જ વિચારશે ને કે જો મારો નેતા ત્યાં આગળ જેને પગે લાગે છે તો મારે પણ લાગવું જોઈએ. આ આઈએએસ ઓફિસર કેટલી અઘરી પરીક્ષા પાસ કરીને ત્યાં આગળ પહોંચ્યો, જો એ પણ એ બાબાના પગે લાગતો હોય તો હું તો બહુ સામાન્ય બુદ્ધિનો વ્યક્તિ થયો. આવડો મોટો આઈએએસ અધિકારી પણ જો એ કરતો હોય, આઈપીએસ અધિકારી પણ જો એ કરતો હોય, તો એના કરતાં તો મારી અંદર સમજ ઓછી જ છે ને. આવું સામાન્ય માણસ વિચારે છે અને એટલા માટે કહે છે કે એ કરે તો હું કરું. આમ ને આમ આ અંધશ્રદ્ધા અને વહેમો જળવાતા રહે છે અને સમાજ અંધકારમાં ધકેલાતો રહે છે. આપણે કયા સમયમાં જીવી રહ્યા છીએ તો વિચારીએ. હાઈકોર્ટનું ખુદ આ ઓબ્ઝર્વેશન છે કે આપણે કયા સમયમાં ટેકનોલોજીના સમયમાં આપણે જીવી રહ્યા છીએ અને આ સમયમાં પણ આ અંધશ્રદ્ધાના વહેમો આપણી આસપાસ હજુ એ છે. કેવી વાત છે! જેટલા ઝડપથી આપણે જાગ્યા એટલું આપણા માટે સારું છે અને જો ન જાગ્યા તો સ્થિતિ આવશે. તમને આ દેખાય છે, આ પિક્ચર્સ દેખાય છે, આ સાચા ચિત્રો નથી, આ રિયલ પિક્ચર્સ નથી, આ એઆઈ જનરેટેડ ઇમેજીસ છે. Artificial intelligence, AI generated images છે આ બંને. આ ખરા માણસો નથી, સાચા માણસો નથી, આ વાસ્તવિકતા આવા કોઈ લોકો છે નહીં, બરાબર? આ ચિત્રો એઆઈએ બનાવ્યા છે. કેટલા સરસ બનાવ્યા છે અને ઓલમોસ્ટ પરફેક્ટ તમે એને માની શકો. હજુ આમાં પરફેક્શન આવી શકે, પણ તોય સામાન્ય વ્યક્તિ જોશે તો એને નહીં સમજાય કે એની અંદર ભૂલો કઈ છે. એઆઈ એ પરફેક્શનના લેવલ પર જઈ રહ્યું છે. હ્યુમન ઇન્ટેલિજન્સને ડિફીટ કરી દેશે, એને હરાવી દેશે અને એ સ્થિતિમાં આપણે પહોંચી જઈશું કે હ્યુમન્સની આમ પણ ઘણી બધી જગ્યાએ હવે જરૂર નથી રહી, માણસની ઘણી બધી જગ્યાએ હવે જરૂર નથી રહી, મશીન્સ એનું કામ લેતા થઈ ગયા છે અને એઆઈ જે રીતે આગળ વધી રહ્યું છે, હમણાં એક સરકારી રિપોર્ટમાં જ કહેવાયેલું હતું કે જો ઇકોનોમિક સર્વેની અંદર કહેવાયેલું હતું કે જો આ બાબતને તાત્કાલિક આપણે સમજીએ નહીં તો આવનારા સમયમાં ઘણા બધા લોકોએ પોતાની નોકરી ગુમાવવાની આવશે. નોકરી હા જરૂરી છે, પણ એનાથી આગળ તમારું જીવન, એક વ્યક્તિ તરીકેની તમારી ગરિમા એ હણાઈ જાય છે એનું શું? અંધશ્રદ્ધાના વહેમોના કારણે તમારી ગરિમા હણાઈ જાય છે એનું શું? આની સૂઝ આપણને ક્યારે પડશે, ક્યારે આપણને પડશે અને ક્યારે આપણે આપણા બાળકોને સમજાવીશું? જો આ વાતોને અહીં આગળ ન રોકી તો આવા કાયદા બનાવવાની એનાથી કોઈ ફરક નથી પડવાનો. કાયદાઓ બનતા રહે છે. જે 6 રાજ્યોમાં આપણી પહેલાં આવા કાયદા હતા ત્યાંથી શું અંધશ્રદ્ધાના વહેમો સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયા? કાળા જાદુની પ્રથાઓ નાબૂદ થઈ ગઈ? ના. મને નવાઈની વાત એ લાગે છે કે આજના ટેકનોલોજીના સમયમાં સાયન્સ જ્યારે આટલું સ્પ્રેડ થઈ ચૂક્યું છે ત્યારે પણ ઘરડાઓ તો સમજે, પણ જે યુવાનો છે એ યુવાનો પણ આના ચક્કરમાં ફસાયેલા હોય છે. એ પણ પોતાની બુદ્ધિ દોડાવતા નથી, એ પણ તર્ક નથી લગાવતા. મતલબ જેમનું જીવન તો હવે પૂર્ણ થવામાં છે ત્યાં આગળ વધારે અપેક્ષા ન રહે, એ જીવી ગયા. પણ જે નવી પેઢી છે એ નવી પેઢી પણ આ બાબતને નથી સમજતી, એ જાણીને વધારે નવાઈ લાગે છે. અને છેવટે જ્યારે તમે એમની સામે કોઈક દલીલ કરો, એમને સમજાવવા માટે, એમના લાભ માટે વાત કરો, તો વાત તો પેલી જ આવી જાય કે વાત જ્યાં હોય શ્રદ્ધાની ત્યાં પુરાવાની શી જરૂર. તો ના માંગતા પુરાવા અને બસ શ્રદ્ધામાં અને શ્રદ્ધામાં જીવન વિતાવજો. આમાં જમવાનું પણ મળી જશે, નોકરી પણ મળી જશે, બસ જીવન આમનું આમ પૂરું થઈ જશે. અપેક્ષા છે કે અંધશ્રદ્ધાને વહેમો, માનવ બલિદાન, અનિષ્ટ, અઘોરી પ્રથાઓ, આવું જે કંઈ પણ છે આપણા સમાજમાં એ દૂર થાય અને ભારતીય સમાજ વધુ તાર્કિક, વધુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિચારતો થાય. પશ્ચિમના દેશોનો મુકાબલો આપણે જો કરવો હશે અને ખરા અર્થમાં વિશ્વગુરુ બનવું હશે ને, તો એના માટે આ અનિવાર્ય બાબત છે. શિક્ષણ જ એકમાત્ર સાધન છે કે જેના થકી આપણે એ સ્તર ઉપર પહોંચી શકીશું. નિરાશાજનક કાંઈ નથી, સંપૂર્ણપણે નિરાશાજનક કાંઈ નથી કે એવું માની લેવાને કોઈ કારણ નથી કે કોઈ બદલાવ આવશે જ નહીં, આ જેમ ચાલે છે એમ ચાલ્યું જ જશે. પહેલાંના સમયમાં જે સુધારકો આવી ગયા, જો એમણે પણ એવું માનીને હથિયાર મૂકી દીધા હોત તો આપણે અત્યારે જે જગ્યાએ છીએ ત્યાં ના પહોંચ્યા હોત. કોઈકણે કામ કર્યું છે, ઘણું બધું કામ કર્યું છે, એટલે પહેલાંની સાપેક્ષે આપણે ઘણી જ બહેતર સ્થિતિમાં અત્યારે છીએ, પણ સ્થિતિને ઓર બહેતર બનાવવાની છે અને અન્ય દેશોના મુકાબલે, અન્ય સમાજોના મુકાબલે આપણે હજુ ઘણા આગળ નીકળવાનું છે. એના માટે આ જરૂરી છે કે આપણે વૈજ્ઞાનિક અને તાર્કિક દ્રષ્ટિકોણથી વિચારતા થઈએ અને એમ આગળ વધીએ. That's it. આશા રાખું કે આ ગોષ્ઠી આપને ગમી હશે. બસ એ જ, આની સાથે આ વાતને અહીં આગળ રોકું છું. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત, રસપ્રદ ચર્ચા, એક નવા મુદ્દા, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.